ચાલો ફ્રેન્ડ, આજે છે જળ જીલણી એકાદશી, તો આપણે કાનાને જળ ઝીલાવીએ. ચાલો આપણે હવે કાનાને જળથી નવરાવીએ. યમુના જળમાં કેસર ગોળી સ્નાન કરાવું શામળા, કે હાથે અંગોલું લાડ લડાવું શામળા, અંગોલું આપું વસ્ત્ર પીળા પીતાંબર પ્યારમાં, તેલ સુગંધી નાખી વાકડિયા તુજ વાળમાં, કુમકુમ કેરું તિલક લગાવ ત્રિકમ તારા બાલમાં, હસતી જાઉં આટે ગાટે નાચતી હું તો તાલમાં, અમના જળમાં કેસર ગોળી સ્નાન કરાવું શામળા, દૂધની કટોરી ભરીને આવ પ્રેમે પીવો મારા શામળા. બોલો દ્વારકાધીશની જય. ચાલો, કાનાને જળ ઝીલાવી લીધું છે, તો હવે આપણે કપડાં કાનાના બદલી લઈએ. કાનાને સ્નાન કરાવી લીધું. હવે આપણે કાનાને લૂછી અને વસ્ત્ર પહેરાવી દઈએ. હવે આપણે કાનાને તૈયાર કરી દઈએ સરસ મજાનો. આપણે કાનાને સરસ રીતે રેડી કરી દઈએ. આમ.
ઝાંઝર રહી ગયા તો અડધું પહેરાવે. સરસ મજાનો મુંગટ પહેરાવી દઈએ. આવી ગયું. રેડી છે આપણી કાનાની મૂર્તિ. અમારા લડ્ડુ ગોપાલનો શણગાર તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.